નમસ્કાર મિત્રો, વાગ્યા છે સવારના છ અને તારીખ છે તેર ઓગસ્ટ બે હજાર ચોવીસને વાર છે મંગળવાર. આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર ધોધમાર કે અતિભારે વરસાદ પડશે તેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, છ વાગ્યા પ્રમાણે જોઈએ તો સૌરાષ્ટ્રના એકોય વિસ્તારોની અંદર વરસાદની સંભાવના દેખાતી નથી. ખાસ કરીને દરિયાઈ પટ્ટાની અંદર હળવાથી મધ્યમ ઝાપટા જોવા મળી શકે છે, જેમ કે પોરબંદર છે, ઉનાના વિસ્તાર છે, દ્વારકા છે, જામનગરના દરિયાકાંઠાના વિસ્તારો છે. આ વિસ્તારો સિવાય અમુક વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળવાના છે. બાકીના વિસ્તારોની અંદર સવારથી જ કોઈ પણ જાતની વરસાદની સંભાવના દેખાતી નથી. ત્યારબાદ કચ્છની વાત કરીએ તો વહેલી સવારથી કચ્છની અંદર નલિયાના વિસ્તારો છે, માંડવીના વિસ્તારો છે અને ગાંધીધામ લાગુ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટાની સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ છ વાગ્યા પ્રમાણે જે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ખાસ કરીને જે પાલનપુર લાગુ વિસ્તારો છે ત્યાં વરસાદની સંભાવના આપને દેખાઈ રહી છે. પાલનપુર છે, ત્યારબાદ જે બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, ત્યારબાદ જે અરવલ્લીના વિસ્તારો છે, મહેસાણા છે અને ગાંધીનગરના અમુક વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણને જોવા મળી શકે છે. ત્યારબાદ જે મધ્ય ગુજરાતની વાત કરીએ તો દાહોદના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વીજળીના કડાકા ભડાકા સાથે છ વાગ્યા પ્રમાણે વરસાદની સંભાવના છે. દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, ત્યારબાદ વડોદરાના વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળી શકે છે. બાકીના વિસ્તારોની અંદર વરસાદની સંભાવના દેખાતી નથી. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના ખાસ કરીને વલસાડ છે અને નવસારીના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા અમુક વિસ્તારોની અંદર જોવા મળશે. બાકીના વિસ્તારોની અંદર હાલ વરસાદની સંભાવના નથી. તો મિત્રો, આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને બપોરના એક વાગ્યા પ્રમાણે જે વરસાદની પરિસ્થિતિ કેવી રહે છે તેના ઉપર આપણે નજર કરીએ તો બે વાગતાની સાથે જે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો છે તેની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણે જોવા મળી શકે. ભાવનગર છે, રાજકોટ છે, ત્યારબાદ બોટાદ છે, અમરેલી છે, ઉના છે, દીવ છે, ગીર સોમનાથ છે, જૂનાગઢ છે, પોરબંદર છે, દ્વારકા છે, જામનગર છે, ત્યારબાદ મોરબી છે, સુરેન્દ્રનગર, તમામ જિલ્લાઓની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણને જોવા મળી શકે તેની હાલ સંભાવના દેખાઈ રહી છે. કચ્છના પણ તમામ ભાગોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણને તમામ ભાગોની અંદર બપોરના બે વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. ત્યારબાદ જે ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદ જોવા મળવાની સંભાવના, ખાસ કરીને જે પાલનપુર છે, મહેસાણા છે, ગાંધીનગર છે, આ વિસ્તારોની અંદર અમુક અમુક જગ્યાએ હળવાથી છૂટા છવાયા ઝાપટા આપણને જોવા મળી શકે છે. બાકીના વિસ્તારોની અંદર વરસાદની સંભાવના નહીવત છે.
ત્યારબાદ જે મધ્ય ગુજરાતની વાત કરીએ તો દાહોદના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળી શકે. વડોદરા છે, આ વિસ્તારોની અંદર જે નર્મદાના વિસ્તારો છે, ભરૂચના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર છૂટાછવાયા અથવા ગાજવીજ સાથે ભારે વરસાદ પણ નોંધાઈ શકે છે બપોરના બે વાગ્યા પ્રમાણે. દક્ષિણ ગુજરાતમાં સુરત છે, ત્યારબાદ ડાંગ છે, તાપી છે, વલસાડ છે, નવસારી અને આ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. તો મિત્રો, હવે આપણે છેલ્લી અપડેટ પાંચ વાગ્યા પ્રમાણે જોઈએ તો પાંચ વાગ્યા પ્રમાણે જે વરસાદનું જોર સૌરાષ્ટ્રના વિસ્તારોની વધી રહ્યું છે અને છ વાગતાની સાથે જે સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લાઓની અંદર વરસાદી ઝાપટા આપને જોવા મળી શકે. ભાવનગર છે, અમરેલી છે, ઉના છે, દીવ છે, મહુવાના વિસ્તારો છે, જૂનાગઢ છે, અમરેલી છે, રાજકોટ છે, જામનગર છે, પોરબંદર છે, દ્વારકા છે, બોટાદ છે, સુરેન્દ્રનગર છે અને મોરબીના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણને જોવા મળે તેવી સંભાવના છે. કચ્છના કાવડા લાગુ વિસ્તારો ગાંધીધામ છે, રાપર છે, ત્યારબાદ નલિયા છે અને ભુજના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છ વાગ્યા પ્રમાણે જણાઈ રહી છે. ત્યારબાદ જે પાલનપુર છે, ત્યારબાદ જે બનાસકાંઠા, સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, આ વિસ્તારોની અંદર જે મહેસાણા છે, ગાંધીનગર છે, આ વિસ્તારોની અંદર છ વાગ્યા પ્રમાણે ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે વીજળીના કડાકા ભડાકા સાથે. ત્યારબાદ મધ્ય ગુજરાતના દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, ત્યારબાદ જે ભરૂચ છે, નર્મદા છે, આ વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા છે. છ વાગ્યા પ્રમાણે દક્ષિણ ગુજરાતના એકોઈ જિલ્લાની અંદર વરસાદની સંભાવના દેખાઈ રહી નથી. ખાસ કરીને વરસાદ લાગુ અમુક વિસ્તારોની અંદર ઝાપટા જોવા મળી શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં છ વાગ્યા પ્રમાણે વરસાદની સંભાવના હાલ તો આપણે દેખાતી નથી. તો મિત્રો, આપણે છેલ્લી અપડેટ સાત વાગ્યા પ્રમાણે જોઈએ, આઠ વાગ્યા પ્રમાણે જોઈએ તો આઠ વાગ્યા પ્રમાણે જે વરસાદનું જોર ઘટી રહ્યું છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વરસાદની સંભાવના નથી. ત્યારબાદ ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોની અંદર વરસાદની સંભાવના છે. કચ્છના અમુક વિસ્તારો છે તેની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. એટલે કે આજે દિવસ દરમિયાન ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ રહેવાનો છે. ખાસ કરીને જે ઉત્તર ગુજરાતના જિલ્લા અને મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર વરસાદ સારો રહેવાની સંભાવના છે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા ઝાપટા રહેશે અને દક્ષિણ ગુજરાતમાં પણ હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણે આજે દિવસ દરમિયાન જોવા મળવાના છે.